જય શ્રી સ્વામિનારાયણ હરિભક્તો, કેમ છો? મજામાં ને? તો આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ સ્વામિનારાયણ નિત્ય દર્શનમાં હાર્દિક સ્વાગત છે. આજનું પંચાંગ યુગાબ્દ 5126, વિક્રમ સંવત 2081, તિથિ જેઠ સુદ નોમ. આજે હરિજયંતી છે. આજની તારીખ 04-06-2025. આજનો વાર બુધવાર. આજ હું તમને શ્રી સ્વામિનારાયણ ભગવાને સ્થાપેલ છ ધામના દેવોના શણગારના દર્શન વિડીયોના માધ્યમે ભાવથી કરાવશે. હરિભક્તો, જય સ્વામિનારાયણ.
લગ્ન ગીતાવલી, વિવાહ સંસ્કાર. માનવ જીવન પ્રગતિશીલ, ભાવવાહી અને શક્તિશાળી બને તે માટે આપણી સંસ્કૃતિમાં ઋષિઓએ ગર્ભાધાન, નામકરણ, ઉપનયન, વેદારંભ વગેરે 16 સંસ્કારોનું સર્જન કર્યું છે. આ સંસ્કારો પૈકી અતિ સુંદર, ભાવયુક્ત અને ભવ્ય સંસ્કાર એટલે વિવાહ સંસ્કાર. વિવાહ એટલે વૈદિક વિધિ સાથે સમજણપૂર્વક જોડાવું. પરસ્પર ગૌરવ, સાંસ્કૃતિક ઉન્નતિ અને પરંપરાનું રક્ષણ એ વિવાહ સંસ્કારનો અનુપમ ઉદ્દેશ્ય છે. પવિત્ર લગ્ન પ્રસંગ દરમિયાન વર કન્યા પક્ષની બહેનો દ્વારા ગવાતા છીછરા, ફટાણા અને અભદ્ર ગીતો સાંભળીને સ્વયં શ્રીજી મહારાજે કહ્યું કે લગ્ન એ પવિત્ર પ્રસંગ છે. આ પ્રસંગે આવા ગીતો શોભે નહીં અને સ્વયં ભગવાને સંતોને એવા ગીતો, પદો રચવાની આજ્ઞા કરી કે જે લગ્ન પ્રસંગે ગાઈ શકાય. સદગુરુ મુક્તાનંદ સ્વામી, સદગુરુ પ્રેમાનંદ સ્વામી, સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી આદિ સંતોએ લક્ષ્મી વિવાહ, રાધા વિવાહ, રૂક્ષ્મણી વિવાહ જેવી ગીતમાળાઓની રચના કરી. આ ગીતો આજે પણ એટલા જ સત્સંગીઓમાં લોકપ્રિય છે અને પ્રસંગે પ્રસંગે ગવાય છે. શ્રી ગણેશ વધાવો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુર્મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. આપણા ધર્મ, સંસ્કૃતિ અને પરંપરા અનુસાર કોઈપણ માંગલિક કાર્યના પ્રારંભની જેમ વિવાહ સંસ્કાર કાર્યનો પ્રારંભ પણ ગણેશ પૂજનથી થાય છે. આ મંગળ પ્રસંગે કોઈ પણ પ્રકારનું વિઘ્ન ન આવે એવી પ્રાર્થના સાથે વિઘ્નહર્તા શ્રી ગણેશની સ્થાપના થાય છે.
જોશી તેડાવ્યા ને મૂરત જોરાવ્યા, ચાલો ગણેશ વધાવા.
જોશી તેડાવ્યા ને મૂરત જોરાવ્યા, ચાલો ગણેશ વધાવા.
બહુરૂડા મૂરત આવ્યા રે, ચાલો ગણેશ વધાવા.
બહુરૂડા મૂરત આવ્યા રે, ચાલો ગણેશ વધાવા.
જોશી તેડાવ્યા ને મૂરત જોરાવ્યા, ચાલો ગણેશ વધાવા. કલશ સ્થાપન કરી આવાહન કીધા, કલશ સ્થાપન કરી આવાહન કીધા, કલશ સ્થાપન કરી આવાહન કીધા, ગણેશને નોતરા દીધા રે, ચાલો ગણેશ વધાવા.
જોશી તેડાવ્યા ને મૂરત જોરાવ્યા, ચાલો ગણેશ વધાવા.
જોશી તેડાવ્યા ને મૂરત જોરાવ્યા, ચાલો ગણેશ વધાવા. વેદ વચને કરી ગણપતિ આવ્યા, વેદ વચને કરી ગણપતિ વેદ વચને કરી ગણપતિ આવ્યા, સહુજનને મન ભાવ્યા રે, ચાલો ગણેશ વધાવા.
જોશી તેડાવ્યાને મૂરત જોરાવ્યા, ચાલો ગણેશ વધાવા.
જોશી તેડાવ્યા ને મૂરત જોરાવ્યા, ચાલો ગણેશ વધાવા. ગણેશ બેઠાને વર્ત્યો જય જયકાર, ગણેશ બેઠાને વર્ત્યો જય જયકાર, ગણેશ બેઠાને વર્ત્યો જય જયકાર. રાજી થયા સહુ નર નાર રે, ચાલો ગણેશ વધાવા.
જોશી તેડાવ્યાને મૂરત જોરાવ્યા, ચાલો ગણેશ વધાવા.
જોશી તેડાવ્યા ને મૂરત જોરાવ્યા, ચાલો ગણેશ વધાવા. પ્રેમાનંદ કહે પૂજી ચરણે લાગો, પ્રેમાનંદ કહે પૂજી ચરણે લાગો, પ્રેમાનંદ કહે પૂજી ચરણે લાગો, મન વાંછિત વર માગો રે, ચાલો ગણેશ વધાવા.
જોશી તેડાવ્યાને મૂરત જોરાવ્યા, ચાલો ગણેશ વધાવા.
જોશી તેડાવ્યા ને મૂરત જોરાવ્યા, ચાલો ગણેશ વધાવા.
જોશી તેડાવ્યાને મૂરત ચાલો ગણેશ વધાવા.
જોશી તેડાવ્યા ને મૂરત જોરાવ્યા, ચાલો ગણેશ વધાવા.
માંડવો રચનાત્મક શક્તિ તથા સર્જન શક્તિના દેવ બ્રહ્માજીના રૂપમાં પ્રથમ માણેક સ્તંભની સ્થાપના કરી મંડપ મુહૂર્ત કરી વિઘ્નહર્તા શ્રી ગણેશજીની પ્રથમ સ્થાપના પૂજા કરી લગ્ન સંસ્કારનો પ્રારંભ થાય છે. ગ્રહ શાંતિ. સત્શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર પ્રતિદિન પ્રાતઃકાળે ગ્રહ શાંતિ માટે ભગવાનને નમસ્કાર કરવાના હોય છે. બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિસુતો બુધશ્ચ ગુરુશ્ચ શુક્ર શનિ રાહુ કેતવ કુર્વંતુ સર્વ મમ સુપ્રભાતમ. દૈનિક વંદના ઉપરાંત લગ્ન પ્રસંગે વિશેષ ગ્રહ શાંતક વિધિ કરવામાં આવે છે. જેનું સર્વસ્વ મધુર છે એવા મધુરાધિપતિ ભગવાન 16 શણગાર સજી રૂક્ષ્મણીજીના તોરણે પધારવા ઘોડે બેસીને પવિત્ર એવી સંસાર યાત્રાનો પ્રારંભ કરે છે. સાજન માજન સહિતના અવર્ણ્ય અને અનુપમ એવા આ વરઘોડાની ઝલક માણીએ સદગુરુ પ્રેમાનંદ સ્વામીના શબ્દોમાં, વરઘોડે ચડ્યા રે હરિરાય.
આવ્યા હરિરાય ઘોડે આવ્યા હરિરાય, આવ્યા હરિરાય ઘોડે આવ્યા હરિરાય.
વર ઘોડે ચડ્યા હરિરાય, વર ઘોડે ચડ્યા હરિરાય, જન જોઈ જોઈ રાજી થાય, એ વર ઘોડે ચડ્યા રે શ્રી હરિરાય.
વર ઘોડે ચડ્યા રે શ્રી હરિરાય.
એ વર ઘોડાની શોભા જોઈ, એવી વર ઘોડાની શોભા જોઈ, એ રહ્યા સુર નર મુનિ વર મોહી, એ વર ઘોડે ચડ્યા રે શ્રી હરિરાય.
શણગાર ઘોડાને હાથી રૂડા, શોભે છે હરિના સાથી.
હે શણગાર્યા ઘોડાને હાથી રૂડા, શોભે છે હરિના સાથી.
હે ચડ્યા જાદવ રાય વર ઘોડે, ચડ્યા જાદવ રાય વર ઘોડે, શોભે જાદવ તોડે વઘોડે, હે વર ઘોડે ચડ્યા રે શ્રી હરિરાય.
નાચે અપ્સરા ગાંધર્વ ગાય, ઉપર પુષ્પની વૃષ્ટિ થાય.
નાચે અપ્સરા ગાંધર્વ ગાય, ઉપર પુષ્પની વૃષ્ટિ થાય.
એ હરિ મોર મુકુટ શિર ધર્યો, એ હરિ મોર મુકુટ શિર ધર્યો, કોટી મદન તણો મદ હરિયો, એ વર ઘોડે ચડ્યા રે શ્રી હરિરાય.
અસવારીને આગે ગણેશ ઇન્દ્ર, બ્રહ્મા શિવજીને શેષ.
હે અસવારીને આગે ગણેશ ઇન્દ્ર, બ્રહ્મા શિવજીને શેષ.
શોભા જોઈ દેવ થયા રાજી, શોભા જોઈ દેવ થયા રાજી, દેખી જન મળ્યા દાજી, હે વર ઘોડે ચડ્યા રે શ્રી હરિરાય.
હે જન જુએ પ્રભુજીને પ્રીતે, જાણે ચિત્ર આલેખ્યા ભીતે.
જન જોવે પ્રભુજીને પ્રીતે, જાણે ચિત્ર આલેખ્યા ભીતે.
હે થયા પ્રફુલ્લિત જોઈ મુનિ વૃંદ, હે થયા પ્રફુલ્લિત જોઈ મુનિ વૃંદ, હે બલિહારી જાય પ્રેમાનંદ, હે વર ઘોડે ચડ્યા રે શ્રી હરિરાય.
વર ઘોડે ચડ્યા હરિરાય, વર ઘોડે ચડ્યા હરિરાય, જન જોઈ જોઈ રાજી થાય, હે વર ઘોડે ચડ્યા રે શ્રી હરિરાય.
જય શ્રી સ્વામિનારાયણ હરિભક્તો, આપ સૌ વિડીયોના માધ્યમે ભાવથી છ ધામના દેવોના શણગારના દર્શન કર્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આ નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સ્વામિનારાયણ નિત્ય દર્શનને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. હરિભક્તો, જય સ્વામિનારાયણ.